ધોરણ 10, વિષય ગુજરાતી, ગુજરાતી મીડિયમના બાળકો માટે વ્રજ પ્રકાશને પરિણામલક્ષી પ્રશ્નપત્રો પબ્લિશ કર્યા છે, જેમાંથી દોસ્તો આજે આપણે પ્રશ્નપત્ર 7 અને એનો વિભાગ સી, જે વ્યાકરણ વિભાગ છે, એનું સોલ્યુશન મેળવીશું. વિભાગ સી, વ્યાકરણ વિભાગ, વ્રજના પાના નંબર 57ની ઉપર છે, જેમાં માંગ્યા પ્રમાણે ઉત્તર લખો. આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. પ્રશ્ન નંબર 33, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. બે જોડણી પૂછાશે. આપણે સપ્લિમેન્ટરીમાં માત્ર ને માત્ર ખરી જોડણી લખવાની છે. ક્લિયર? તો પહેલું છે જિંદગી અને બીજું છે બહુવ્રીહી. 34મો પ્રશ્ન, વી વત્તા સાદ શબ્દની સાચી સંધિ જોડો. વિષાદ. નંબર 35, મોજ શોખ શબ્દનો સમાસ ઓળખાવો. દ્વંદ્વ સમાસ. પ્રશ્ન નંબર 36, બંને શબ્દોના જોડણી ભેદે થતા અર્થભેદ જણાવો. પરિણામ, પરિણામ એટલે થશે ફળ અને પરિમાણ એટલે માપ. પ્રશ્ન નંબર 37, વાક્યમાંના અલંકારનો પ્રકાર જણાવો. આપણી બબલીની જ પગલી જાણે, રૂપક, વ્યતિરેક કે ઉત્પ્રેક્ષા? તો જવાબ આવશે ઉત્પ્રેક્ષા અલંકાર. ઉત્પ્રેક્ષા અલંકાર. જાણે, રખે, શકે, છકે, તો ઉત્પ્રેક્ષા અલંકાર. ગતિભંગ પાઠમાંથી આ વાક્ય લેવામાં આવ્યું છે. 38મો પ્રશ્ન, ગેરહાજર શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? ગેરહાજર પૂર્વ પ્રત્યય. 39મો પ્રશ્ન, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. આહલાદ એટલે હર્ષ અને સ્વસ્થ એટલે તંદુરસ્ત.
આગળ વધીએ. પ્રશ્ન નંબર 40. માંદગી સંજ્ઞાનો આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર લખો. માંદગી એક ફિલિંગ છે, લાગણી છે, એટલે ભાવવાચક સંજ્ઞા. 33થી 40 વૈકલ્પિક પ્રશ્ન અહીં પૂર્ણ થાય છે. હવે આપણે વાત કરીએ 41મા પ્રશ્નની. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપો. તુરિયાના તાર જાગી જવા, સિલવદ સાધુમાંથી પૂછ્યું છે. સમજણ શક્તિનો ઉદય થવો. સમજણ શક્તિનો ઉદય થવો. યાદ રાખો, શક્તિ એટલે ક ને ત જોડવાનો છે. તમે ન જોડો તો શકિત થઈ જાય, એટલે અડધો માર્ક્સ કટ થાય અને પછી તમે કહો બરાબર લખ્યું છે છતાં માર્ક્સ ન મળ્યા. લખતી ફેરી ખાસ તકેદારી રાખવી, કાળજી રાખવી. પ્રશ્ન નંબર 42. નીચે આપેલ કહેવતનો અર્થ લખો. નહીં ઘરના નહીં ઘાટના, એટલે બંને બાજુની પરિસ્થિતિ બગડવી. ભૂખથી ભૂંડી ભીખ પાઠમાં આવે છે. બંને બાજુએથી પરિસ્થિતિ બગડવી. પ્રશ્ન 43. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. ઢોરની નિરણ માટે આડું લાકડું રાખી કરેલી જગ્યા. ગ મા અણ, ગમા. પ્રશ્ન નંબર 44. નીચેના શબ્દનો વિરોધી શબ્દ લખો. આર્ધ શિકારીને કાવ્યમાં આવે છે, બધે છે આર્ધતા છવાઈ. આર્ધ, આર્ધ એટલે ભીનાશ, તો એનું વિરોધી થશે શુષ્ક. આગળ વધીએ. પ્રશ્ન નંબર 45. નીચેના વાક્યને કર્મણીમાં ફેરવો. શ્રીમદે રાજકોટમાં અંગ્રેજીનો અભ્યાસ શરૂ કરેલો. વિરલ વિભૂતિ પાઠમાંથી લેવાયું છે આ વાક્ય. શ્રીમદે એનું થઈ જશે શ્રીમદથી રાજકોટમાં અંગ્રેજીનો અભ્યાસ શરૂ કરાયેલો. ઓકે, 46મો પ્રશ્ન છે, નીચેના તળપદા શબ્દનું શિષ્ટ રૂપ લખો. ભણે એટલે કહે. 47મો પ્રશ્ન, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. એ નાજુક કન્યાનું નામ મનીષા હતું. ભૂલી ગયા પછી પાઠમાંથી આ વાક્ય લીધું છે. નાજુક ગુણવાચક વિશેષણ, ગુણવાચક વિશેષણ. યાદ રાખો, અડધો માર્ક્સ વિશેષણ શોધવાનો અને અડધો એનો પ્રકાર લખવાનો. પ્રશ્ન નંબર 48, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર લખો. અમે એક જ મકાનમાં ઉપર નીચે રહીએ છીએ. ઉપર નીચે સ્થાનવાચક ક્રિયા વિશેષણ, સ્થાનવાચક ક્રિયા વિશેષણ. નંબર 49, નીચેના ધ્વનિ ઘટકો એટલે કે સ્વર અને વ્યંજન છૂટા પાડો. અજ્ઞસ્ત્ર. હવે આ શબ્દ છે ને આપણી પાઠ્યપુસ્તકના એકમમાં આપેલો છે અને તમને કહ્યું પણ હતું કે આ ઇમ્પોર્ટન્ટ છે. અ વત્તા ગ વત્તા ન વત્તા ય, અજ્ઞ. અ વત્તા સ વત્તા ત વત્તા ર વત્તા અ, અગ્ન્યસ્ત્ર. તો હવે યાદ રાખો કે જે સ્વર છે એને કશું નથી કરવાનું અને જે વ્યંજન છે એને ખોડા કરવાના છે. ક્લિયર? આવડશે? ઓકે, હવે આગળ વધીએ. પ્રશ્ન નંબર 50, નીચેના વાક્યની પ્રેરક વાક્ય રચના બનાવો. ગજરાજ નશાથી ચકચૂર બન્યો. બરાબર? તો અહીંયા આપણે કોઈનું નામ પણ એડ કરી શકીએ. તો ગજરાજ એટલે હાથી, ગજ એટલે હાથી ને હાથી રાજ નામ આપ્યું છે. તો મહાવતે ગજરાજને નશાથી ચકચૂર બનાવડાવ્યો હતો. ઓકે, આગળ વધીએ. 51મો પ્રશ્ન છે, નીચેની પંક્તિમાંનો છંદ ઓળખાવો. રે પંખીડા સુખથી ચણજો, ગીત કાંઈ ગાજો. મંદાક્રાંતા છંદનું ઉદાહરણ છે. મંદાક્રાંતા છંદ. પ્રશ્ન નંબર 52, દોહરો છંદનું બંધારણ જણાવો. તો દોહરા છંદના અંદર બંધારણમાં ત્રણ લીટી જેવું લખાશે. સૌથી પહેલું તો દોહરા છંદના અંદર ચરણ કેટલા? ચાર. પછી પહેલા અને ત્રીજા, પહેલા અને ત્રીજા ચરણમાં 13 13 માત્રા અને બીજા અને ચોથા ચરણમાં 11 11. ખ્યાલ આવે છે? ચાર ચરણ હોય. દોસ્તો, આશા રાખું છું કે મારા દ્વારા અપાયેલી આ સમજૂતી તમને ગમી હશે અને તમને પરીક્ષામાં સફળ થવામાં સહાયભૂત થશે. જો કોઈ ક્વેરી હોય તો મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. હું ઇન્શાઅલ્લાહ તમારી સમસ્યા દૂર કરવાનો પ્રયાસ કરીશ. All the best for exam. Bye, good luck.